ચાલુ. કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ પંચ્યાસી, પોઈન્ટ નંબર વન. આજના સરસ પ્રભાતના સૂર્યકિરણની અંદર પ્રથમ સડસઠનું વચનામૃત ચંદુ ભગત બોલ્યા. સવારના પહોરમાં સ્નાન કર્યા પહેલાં સભા થઈ. સત્પુરુષના ગુણ આવવાનો કેવો હોય એમાં સત્પુરુષના ગુણ આવે અને કેવો ન હોય એમાં ન આવે. આમ ગુણાતીતાનંદ સ્વામી કીધું. કોઈ સત્પુરુષે એના આ લોકના સુખમાં ક્યાંય ઈચ્છા નથી. પરલોક જે ભગવાનનું ધામ, ભગવાનની મૂર્તિ, એની ઈચ્છા છે. એના સરખા ગુણ મુમુક્ષમાં કેમ સમજે તો આવે, કેમ સમજે તો ના આવે. મુક્તાનંદ સ્વામી કે જેને આ લોકના સુખમાં ઈચ્છા નથી એવા સત્પુરુષ એની સાથે દેવ બુદ્ધિ રાખે, ગુરુ બુદ્ધિ રાખે, જેમ કેમ કહે તો ગુણ આવે. મહારાજ કે ઉત્તર તો ખરો, જેને પરમેશ્વર સિવાય બીજા કોઈ પદાર્થની ઈચ્છા ન હોય. ઓલા કે આ લોકના પદાર્થ, આ લોકનો પદાર્થ એટલે શું કહેવાય? આ દેહ, સમજે ને? પછી ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, ઉપાસના, આત્મનિષ્ઠા એ પણ આ લોક છે. જેને આ લોકના સુખની ઈચ્છા ન હોય એવા જે સત્વ ગુરુ બુદ્ધિ રાખે, દેવ બુદ્ધિ રાખે, જે વસન કહે એમાં સત્વનો ગુણ આવે. આ મુક્તાનંદ સ્વામીનો જવાબ. મહારાજ કહે ઉત્તર ખરો, પણ જેને ભગવાન સિવાય બીજા ક્યાંય પ્રતીત, ભગવાન સિવાય એટલે કોણ કહે?
આ લોકના સુખ.
આ લોકનું સુખ તો છે જ. સગુણ ગુણનું અભિમાન ન હોય, ગુણથી જેને મોક્ષ ન માન્યો હોય. આ લોક એટલે ગુણ, સમજે છે ને? ઉમાં જ લખ્યું ને, પરમેશ્વર સિવાય બીજા કોઈ પ્રીતિ નથી. જો આ લોકના સુખમાં ક્યાંય આસક્તિ નથી. જો ભગવાનને સર્વ સુખના સિંધુ જાણે. જો આ લોક એટલે પરમેશ્વર સિવાય એટલે સારા સદગુણ છે એ પણ એનું અભિમાન ન હોય. એવા જે સત્પુરુષ એના સરખા ગુણ મુમુક્ષમાં આમ સમજે કે અતિશય મોટા છે, સંસારના સુખની ઈચ્છા નથી, હજારો લાખો માણસો એના શરણમાં નમે છે, તો આ લોકના સુખની ઈચ્છા રાખતા નથી. અને હું અતિશય પામર છું, ભગવાનના સુખમાં લેશ માત્ર સમજતો નથી, માટે મને ધિકાર છે. એમ પોતાને ધિકારે મોટા પુરુષનું ગુણ ગ્રહણ કરે તો મુમુક્ષુ છે શુદ્ધ, એમાં સત્પુરુષના જેવા ગુણ આવે. બાકી ભેગો રે, કેમ કરે, સેવા કરે તોય પણ આવે નહીં. મહારાજ એમ કીધું. તો ગુણાતીત સ્વામી કે સ્વામી કે મહારાજ વચનામૃતમાં કીધું છે, તો મહારાજ કે આમ કરે તો આવે. નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે, કોઈ પ્રકારનો અંતરાય ન રાખે. એવો તો ભેગો જ રે. આપણે ભેગા ને ટોલામાં મકાન બધા રહેતા, ગાયો ભેહું વાસડા બાસડા પાડડા બધું છે ને, એ ક્યાં છે? આપણે ભેગા જ છે. એમ એ રહેતો હોય, ભેગો રે. કોણ ભેગા રહ્યા કયો જી? બુટલો ધધર ભગવાન ભેગો હતો ને કે નહીં? તોય ભગવાને મારવા માટે તૈયાર થયો. જો પછી કૌરવો એ ભગવાન ભેગા રહ્યા હતા ને, કૃષ્ણ ભગવાન ભેગા, તોય ભગવાન ઓળખ્યા. ભેગો રે, કેમ કરે, સેવા કરે તોય ના આવે. કેને સેવા કરી? ઉદ્ધવજીએ ભગવાન કૃષ્ણની હમ સેવા કરે ને તોય ભેગો રે, સેવા કરે, કેમ કરે તોય ના આવે. એને નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે અને કોઈ પ્રકારનો અંતરાય ન રાખે. જેવો બહાર એવો અંદર સરળ સ્વભાવવાળો. છેલ્લા પ્રકારનું પાંત્રીસમું વચનામૃત છ.
લક્ષણના સંતોના સંતોના સો લક્ષણ એમાં લેજો. જેવો બહાર એવો અંદર, સરળ સ્વભાવવાળો. જો કુસંગનો સંગ થાય તપી જાય. સો લક્ષણ બતાવ્યું. જાને સો લક્ષણ તો સંત એની સેવા કરવાથી ભગવાનની સેવા જેટલું પુણ્ય થાય છે. એનો દ્રોહ કરવાથી ભગવાનના દ્રોહ જેટલું પાપ લાગે છે. એટલે પ્રથમનું સડસઠનું વચનામૃત મુમુક્ષુની અંદર કેમ સત્પુરુષના ગુણ આવે, આપણું મન મૂકી અને કેમ કરીએ ત્યારે જીવને સ્વામી બાપા કે ગુણાતીતાનંદ સ્વામી કે જીવને પોતાનું ધાર્યું કરવું બહુ હેલું લાગે, બહુ મજા આવે. ધાર્યું કરે ને એમાં થાક ન લાગે. બીજાની આજ્ઞાથી થોડું કરે તો થાક લાગે. શું કામે? બીજાની આજ્ઞામાં રહેવું પણ એ એમાં થાક લાગે. અને જન્મ ધરવાનું કારણ સ્વામી કે જીવે પોતાનું મનનું ધાર્યું કર્યું છે. એક વખત ભગવાને સંત કેમ કરી લઈએ અને મનનું ધાર્યું છોડી દઈએ તો આજે ઉથલ મારવું પડે છે ને, એ ગોથા મારવો ન પડે. જન્મ મરણ તૂટ પટી જાય. જો જન્મ લેવો નથી પણ સંકલ્પ રહી જાય માટે જન્મ લેવો પડે છે, સમજે ને? મહાપુરુષ સ્વામી ને હરિભક્ત ગામડા ફરવા ગયા, ફર્યા ત્યાં બેઠા, સાંજે સભા થઈ. પછી સવારે એક ડોહો આવ્યો, ડોહો સાઠ સિત્તેર વર્ષનો હો, એનો છોકરો હતો, એને ઘેર બાળકનો જન્મ થયો. પછી ચાર પાંચ છ મહિના થયા, દૂધ પીએ નહીં, હા લે ગયા. પછી ત્યાં લે સ્વામીને કે સ્વામી કે હા આ છોકરો છે દૂધ પીતો નથી. મહાપુરુષ સમજ કે વાહ, ધોઈને દાંત કર્યા, વાહ વાહ વાહ, તારી બલિહારી હા. મહાપુરુષ દાંત કર્યા છોકરા હું જોઈને. પછી ઓલો કે સ્વામી દાંત કેમ કાઢો છો? બસ પછી કે તને જો ખોટું ન લાગે તો કહું, કહે કે આ છે ને તારો બાપ છે કે કેમ થયું? કે તારા બૈરા છે ને એ ભાભાને બહુ હાસવતા, જે કુડલો કે કુડલો કરી દે, પછી ગળસોપડી, ગાંઠિયા, ઉખડી જે કે ને એ બધું કરી દેતા. અરે બહુ હેત રહી ગયું. પછી કે થોડું વિચાર કે ઓહો, કે મારે દીકરા ઘરે દીકરો નથી, તો આને પેટ જન્મ લીધો ને તો આપણે એક દીકરો છે ને એમ તો એ છે કે સમજે ને. મહાપૂજા સ્વામી છે ને રોકડી હનુમાન કહી દે ફટ કરા. સ્વામી બાપા કહેતા, સ્વામી કે સંતો એમ કહેતા એને સમકાલીન કે મહાપૂજા સ્વામી પહેલું જે વચન બોલે ને એ પ્રમાણે થાય, પેલું બોલે ને એ પ્રમાણે થાય. અરે દાંત કાઢ્યા, હસ્યા, હો વાહ વાહ એમ. પછી સ્વામીને કીધું હવે અઠવાડિયું રહે, પછી છોકરો ધામમાં વયું જાય. સંકલ્પ રહી ગયો ને કે આને પેટ જન્મ લીધો હોય કેવું મજા આવે, સારું હતું ભાઈ. હા, એટલે સ્વામી કે જન્મ લેવો નથી, પણ સંકલ્પ છે માટે જન્મ લેવો પડે છે. જો સંકલ્પ બી પડ્યું છે એટલે ઝાડું થવાનું. કોઈ સાથે ક્રોધનો, લોભનો, કામનો, સ્વાદનો, સ્નેહ, દમ, માન, ઈર્ષા, જે કોઈ કોઈ પ્રકારનો રાગ દ્વેષ હોય ને એ ઝાડું થાય, એ પછી ઊભો થાય, એ ઝાડું થાય. જો અરે સ્વામી કે પાંડવો ભગવાન ભેગા રહ્યા, પણ કોઈ ભગવાનને ઓળખ્યા કૌરવો જો કોઈ ભગવાનને ઓળખ્યા નહીં. જો અરે ભેગો રે કેમ કરે, સેવા કરે તોય તો ઓલા ભાઈ કે સ્વામી કે સ્વામી મારે વચનામૃતમાં લખ્યું છે કે મોટા પુરુષના ગુણ સત્પુરુષમાં આવે, પછી સ્વામી કે આમ કરે તો આવે પાછા, સમજ્યા? એ બધું હાસું ખોટું નથી, બધું છે. સમજ્યા ને? ગુણ ક્યારે આવે? એનો ગુણ આપણે ગ્રહણ કરીએ ત્યારે. સ્વામી કહેતા હરિભક્ત વાલા ક્યારે લાગે? તો મંદિરે આપણે જતા હોઈએ, એ મંદિરે આવતા હોઈએ તો આપણને હેત થાય, વાહ કેવા હરિભગત છે. જો આપણે મંદિરે જતા હોઈએ તો આપણે બીજાને કહી શકીએ, ભાઈ મંદિરે આવો, મંદિરે આવો, જો તો એ ચાલુ થાય. આમ કહેતા જો આપણે નિયમ પાળતા હોઈએ તો બીજાને આપણે કહી શકીએ, તો એ નિયમ આપણે પાળવા જે હોય. આપણે કથા વાંચતા હોઈએ તો બીજાને કહીએ તો એ પાસે જો પહેલાં આપણે કરવું પડે, પછી આગળ વધે. જો થાય ખરું, ન થાય એમ છે, બધું થાય. તો બહુ સરસ મજાનું વચનામૃત એમ. ભાદરવા બધી અમાસ, પછી આસુ મહિના બેસી જાય નોરતા, હા પહેલું બીજું, હા નવ નોરતા, દસ દિવાળી દી વી પાછી આવી ગઈ. એટલે સ્થૂળ દેહ છે સ્વામી કે નડતો નથી, પણ સૂક્ષ્મ દેહ નડે છે. એટલે સંકલ્પ એ સૂક્ષ્મ દેહ. સ્થૂળ દેહનો ઝાઝો વાંક નથી, પણ સૂક્ષ્મ દેહનો વાંક છે. એટલે સ્થૂળ દેહ સૂક્ષ્મ દેહ ભેગું ભળે છે, માટે એને યોગ્ય કરીને એનો એનો માર ખાવો પડે છે. સમજો, ઇન્દ્રિયો અંતઃકરણ ભેગો જીવ ભળે છે, એને કરીને જીવ સુખ દુઃખને પામે છે. હું માંદો છું, હું માંદો છું, જીવ માંદો છે? શરીર માંદું છે. તો શરીર ભેગો ભળ્યો એટલે હું થયું ને એમ. જીવ અને શરીર આ બે અલગ છે, બે વસ્તુ અલગ છે. હું દુઃખી છું, હું આમ છું, હું આમ છું, હું આંધળો છું, તો આંધળો ક્યાં છો? તારું શરીર છે, તારો જીવ તો ચૈતન્ય છે. જોયું ગુણાતીતાનંદ સ્વામી એના જીવન ચરિત્ર એની અંદર સંતોએ લખ્યું છે. સ્વામી કે ધોરાજી ગયા, ધોરાજી ધોરાજી ત્યાં રોડ માથે બેઠો હતો એક સુરદાસ, જે આવે ને એને બધા વખાણ કર્યા. પછી રાજાના સિપાહી આવ્યા ગોલા, એટલે કે જે આંધળા બેઠો છે ને, ઓહો આ તો રાજાના સિપાહી કહેવાય હો, તમારા રાજમાં બેઠા છે. તે રાજકુમાર આવ્યો, એને શું કીધું? ભક્તરાજ બેઠા છો ને. ઓલે શું કીધું? જોયું આ કે ભક્તરાજ બેઠા છો, હા આ તો એ રાજા પોતે. પછી ગુણાતીતાનંદ સમજી ગયા, એને કીધું કેમ ભક્તરાજ બેઠા છો ને, આ તો સ્વામિનારાયણના સાધુ કે.
જોયું? આંખ્યું નહોતું ને તો ઓળખી ગયો. ખાલી શબ્દ ઉપરથી, વેણ ઉપરથી કે ભક્તરાજ બેઠા છો ને, આ તો બસ સ્વામિનારાયણ સાધુ હોય, તમારા પ્રતાપથી સુખી છે બેઠા છે, ભજન કરીએ. જોયું ને? આ કહેવાય આંધળો સૂર્ય, હમ આંખીવાળો કહેવાય. છો ઘણી વાર સ્વામી એના પર વાત કરતા ક્યારેક ક્યારેક. આ આંખ્યું માયિક છે એ નહીં, દિવ્ય દ્રષ્ટિથી જો તમે અંતરની આંખે ઓળખી કરો સદગુરુ સંતનો સંગ, ઓળખવું અંતરે. આ માયિક નહીં પણ દિવ્ય દિવ્ય દ્રષ્ટિથી જોવાના, જો આ નહીં. બાકી માયિક દ્રષ્ટિ જોવો તો દેહ દર્શી દેખે પોતા જેવા સંસારી, હરિ હરિજનની ગતિ છે ન્યારી. માયિક દ્રષ્ટિથી નહીં જોવાના, દિવ્ય દ્રષ્ટિથી જુઓ. માયિક ફૂટપટ્ટી લેવાની નહીં, હા, મારી ફૂટપટ્ટી નહીં, પણ સત્પુરુષ એની ફૂટપટ્ટી જુઓ. એનાથી તમે ગુણ કેટલા છે એ જુઓ, કેટલા સદગુણ છે, શું શું કાર્ય છે, બોલો. બાકી આપણી ફૂટપટ્ટી માપી તો એમ જ થાય. કેવડી આપણી ફૂટ હોય? નવ ઇંચનો હોય કે છ ઇંચનો હોય, હોય ફૂટપટ્ટીઓ, પણ ક્યારે નવ ઇંચની હોય ક્યારે સો ઇંચની હોય. અને સત્પુરુષને છે ને એ બાર ઇંચની ફૂટપટ્ટી હોય નહીં, એક દોરો ઘટે નહીં. એમ સ્વામી કે આપણી દ્રષ્ટિથી જોઈએ તો આવું જ દેખાય. એની વસ્તુ સત્પુરુષ દ્રષ્ટિથી જુઓ તો એ વસ્તુ એ કલ્યાણકારી દિવ્ય દેખાય. એટલે સત્પુરુષના ગુણ એને નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે, કોઈ પ્રકાર અંતરાય ન રાખે, એવો જે શુદ્ધ મુમુક્ષુ હોય એમાં સત્પુરુષના જે ગુણ આવે આવે અને આવે. બોલો સહેજા.